હેલો દોસ્તો, કેમ છો? મજામાં? બધા મજામાં જ છો? અમે આવી ગયા છીએ અમારા ન્યૂ બ્લોગમાં. હજુ કામે જવાની વાર છે, એટલા માટે અમે મેહુલભાઈને થોડીક મદદ કરાવી દઈએ. જો, આ અમારા કામ પાર્ટનર આવી ગયા છે, તો હવે અમારે નીકળવું પડશે. તો હવે અમે નીકળી ગયા છીએ અને સામાન થોડોક ઘરેથી લઈ લીધો છે અને થોડોક સામાન લેવાનો બાકી છે, બલરામ જઈને લઈશું. ચાલો તો બલરામ પાસે પહોંચી ગયા છે અને અહીંયા આપણે થોડીક ગીધી એટલે થોડીક વાર અહીંયા ઊભા રહીએ. ચાલો તો હવે સામાન લઈ લઈએ અને કાઢવાનો કીધું, સામાન કાઢીને રાખ્યો હશે, હું જઈને નીકળવાનું છે. તો સામાન અમે લઈ લીધો છે અને અમે નીકળી ગયા છીએ અને જઈશું નાના માત્ર અડધા રસ્તે પહોંચી ગયા છીએ અમે હવે. જયદીપભાઈ ગાડી ચાલે છે. તો નાના માત્ર પુલ આવી ગયો છે, પુલ પાસે પહોંચી ગયો છે, થોડીક વાર પહોંચી ગઈ. તો ચાલો, પહોંચી ગયા છીએ ને થોડોક ગાડીનો સામાન હતો એ સામાન લઈ લઈએ. ચાલો, હવે ત્યારે જઈએ અંદર. તો જયદીપભાઈએ બધું તોડવાનું ચાલુ કરી દીધું છે. આ બધું કાઢીને નવું ફિટિંગ કરવાનું છે. ટાંકી અંદર બહુ જ કચરો હતો, તેમાં સાવ ટાંકી તોડવી પડી, બધું પાણી કાઢી નાખ્યું. બે ટાંકી ખાલી કરવા માટે મૂકી દીધી છે. ખાલી થઈ જાય એટલે અમે અમારું ફિટિંગ ચાલુ કરી દઈએ. ટાંકી અંદર ઉતરવું પડ્યું અને અંદર બહુ જ ગરમી થાય છે. જલ્દી ટાંકી અંદર કામ પૂરું થાય તો સારું. અને બહુ જ ગરમી છે અને અંદર તો બહુ જ થાય છે ગરમી. ચાલો, ફટાફટ કરી નાખીને બહાર નીકળી જઈએ. તો બધું જ કામ થઈ ગયું છે અને પાઇપ વાટે બેઠા છીએ. પાઇપ હજુ આવી નથી અને બીજો બધો જ સામાન આવી ગયો છે. પાઇપ જ એટલા માટે હવે આપણે થોડીક મોબાઈલમાં જોઈ લઈએ. અમે નાસ્તો કરવા જવું છે બહાર. બહાર આવી ગયા છીએ અને બહાર બેઠા નાસ્તો કરીને થોડું.
ક્યાં આવી એમ?
એક તો ગરમી થાય છે ને જયદીપે પાછો મને અંદર ટાંકી અંદર ઉતર્યો. મને કે હજી આ ટાંકીમાં ઉતરવું પડશે. એક વાર કે થોડુંક તૂટી ગયું છે.
હા, છે ને નીચે.
બીજી વાર ઉતરો.
ચાલો તો બધું ફિટિંગ થઈ ગયું છે અને અમે ઘરે બતાવ્યું પણ દીધું, તમે જોઈ લો. બધે પાણી આવે છે, સરખું પ્રેશર આવે છે, બધું કામ થઈ ગયું છે અને હવે અમે નીકળવી છીએ અહીંયાથી. જેટલો સામાન વધ્યો હતો એટલો અમે પાછો હવે લઈ જઈએ છીએ અને હવે નીકળી જઈએ અને પાછો સામાન જમા કરાવી દઈશું.
જગ્યા હતી.
નીકળી ગયા છીએ હવે અહીંયાથી.
ત્રણ ઘર એના હતા. આપણે બે આજુબાજુ કર્યું ઈ ને ઓલ સામે હતું ઈ.
હા
ત્રણ એના હતા.
હા, સામે વાળું તો એનું હતું.
ડેરી હતી ને ભવ્ય મકાનની બાજુમાં ડેરી, ત્યાં જ હતી.
હમ પહોંચી ગયા ને હવે અમે સોડા પી લઈને થોડોક નાસ્તો કરી, વેફર એવું કંઈક ખાઈ લઈએ. બીજું તો શું ખાઈશું અહીંયા.
બરાબર પીવી તારે એવી નો હોય. હારી છે.
ફરાળ સેવડો કઈ એવું લઈ લે છે.